હેલો ગાઈસ, કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે હું જણાવીશ કે મેં મારા 22 કિલો વજન ઘટાડ્યો એ દરમિયાન કઈ કઈ વસ્તુની કાળજી રાખી હતી ને એ જે વસ્તુ તમને તમારા વજન ઉતારવામાં ઘણી બધી મદદ થશે. તો હાય એવરીવન, મારું નામ છે શ્રદ્ધા અને હું તમને બધાને ફ્રીમાં કઈ રીતના વજન ઘટાડવું ને એ વિશે જણાવું છું, કેમ કે મારો પર્સનલ અનુભવ છે આ બાબતમાં કે મેં મારું વજન ઘટાડ્યું તો કઈ રીતના ઘટાડ્યું, એમાં મેં કઈ કાળજી રાખીને એ માટે. તો આ બધી જે બાબત છે ને તમારા બધા માટે ઘણી લાભદાયી સાબિત થઈ છે ને ઘણા લોકોને સારું એવું રિઝલ્ટ પણ મળ્યું છે. તમે તેમાં જઈને જોઈ શકો છો મારી ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર. અને હા, હજી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરતા જાજો, કેમ કે ઘણા બધા એવા વિડીયોઝ છે જેવી અંદર અલગ અલગ પોસ્ટ છે, જેવી જાણકારી છે અલગ અલગ, તે તમને બધાને કામ લાગવાની છે. તો હેલો, કેમ છો? તો ચાલો હું વાત કરું આજથી 2 વર્ષ પહેલાં જ્યારે હું મારે વેટ લોસ જર્ની શરૂઆત કરી હતી ને ત્યારે, જ્યારે મેં શરૂઆત કરી ને ત્યારે નવરાત્રિનો ટાઈમ હતો, બરાબર છે? તો નવરાત્રિના ટાઈમ પછી આપણે ડાયરેક્ટ જોઈએ કે શિયાળો ચાલુ થઈ જાય છે. તો મારી ઝાઝા ભાગનું જે વેટ લોસ જર્ની જે મને લાભ કરી હોય ને એ શિયાળાની ઋતુમાં છે, કેમ કે શિયાળાની ઋતુમાં આપણે જોઈએ ને તો સારો એવો વજન આપણો ઘટાડી શકાય છે અને સારો એવો તમે ઈચ્છો તો વજન વધારી શકાય છે. આપણે શિયાળાની ઋતુમાં અડદિયા બનતા હોય છે, પેંડા બનતા હોય છે, મતલબ માવાવાળી વસ્તુ ઝાઝી બનતી હોય છે આ ઋતુની અંદર. પછી મેથીના લાડવા છે, ઘણા ઘણાને બાજુ એવા બધા લાડવા બને છે, મતલબ ગોળ, ખાંડ, ઘી એનો ભરપૂર ઉપયોગ થાય છે આ સિઝનની અંદર, એટલે વજન વધારી શકાય છે. અને જો તમે ધારો ને તો મારી જેમ તમારું વજન ઘટાડી પણ શકો છો. કેમ કે મોસ્ટ ઓફ મેં છે ને શિયાળાની ઋતુમાં મારો જે ડાયટ ચાર્ટ હતો ને એ કમ્પ્લીટ કર્યો હતો. 4 મહિનાની અંદર ઉનાળાની ઋતુ શરૂ થાય એ પહેલાં મારો સારો એવો વજન ઘટી ગયો હતો, 22 કિલો જેટલો. તો તમે પણ આ શિયાળાની ઋતુ છે તો જે લોકો વજન ઘટાડવા માગે છે ને એના માટે આ બેસ્ટ ઋતુ છે શિયાળાની, એમાં તમે સારો એવો વજન ઘટાડી શકો છો, બરાબર છે? થોડીક એવી ટિપ્સ હું તમને કહું કે મેં કઈ વસ્તુની કાળજી રાખી હતી ને એ, તો એના પરથી તમને આઈડિયા આવશે કે તમે પણ આવી રીતના કરશો તો સારો એવો વજન ઘટશે, બરાબર છે? તો પેલું ઈ કે ઘણા લોકો કેવું કરે છે ખબર, એક ટાઈમ જમે છે કે આજ બપોરથી કાલ બપોરે, પછી આજ સાંજથી કાલ સાંજે, આજ સવારથી કાલ સવારે, એવું બધા ઘણા લોકો વજન ઘટાડવા માટે એવા નિયમ કરે છે. પણ હું કહું ને તો મેં મારી જર્નીમાં છે ને ક્યારેય એવી રીતના કર્યું નથી. તમે ઈચ્છો ને તો છે ને 5 ટાઈમ જમો, પણ થોડું થોડું જમો. થાય એવું કે આપણે ગમે એક ટાઈમે જમીએ ને તો કેવું થાય કે પેટ ભરીને જમી લઈએ, બરોબર? આપણને એવું થાય કે આજ સવારથી કાલ સવાર ખાવું છે તો આટલું તો ખવાય જ ને, આટલું તો આપણે જોશે, એનર્જી જોશે, આ જોશે. એના માટે છે ને આપણે પેટ ભરીને જમી લઈએ છીએ. એના પછી થાય શું ખબર, કે એને છે ને પચવામાં બહુ વાર લાગે છે. બહુ એને છે ને તમે જે વસ્તુ ઓછા ખાઈને જે તમારું જે શરીર પચાવે ને જે પ્રોસેસ કરે છે ને એના બદલામાં આને વધારે ટાઈમ જાય છે. એટલે તમારું વજન તમારે જેવું જોઈએ ને એવું ઘટતું નથી. એના બદલામાં તમે દિવસ દરમિયાન 5થી 6 વખત જમો, પણ થોડું થોડું જમો, અને એ રીતના જમશો ને તો તમારું મહિનામાં 5થી 6 કિલો વજન આરામથી ઘટશે. કોઈ પણ જાતની ઉતાવળ નથી કરવાની, કોઈ વસ્તુ નથી કરવાની. હા, તમે ધારો ને તો શિયાળામાં ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ આવે છે ને, એ તમે એનો ટ્રાય જરૂર કરી શકો. એના માટે તમારે છે ને સાંજે 7 વાગ્યા પહેલાં જમી લેવાનું અને સવારે 7 વાગે આપણે જમવાનું, જે નોર્મલી આપણે રોજ કરીએ જ છીએ, બરાબર? જેમ કે આપણે 7 વાગ્યેના જમી લીધું છે તો 7 વાગ્યા પછી આપણે જોઈએ તો ત્યાં સુધી કંઈ ખાતા નથી. આપણે સવારનો ઉઠવાનો ટાઈમ 6 વાગ્યાનો હોય, બરાબર? તો 6 વાગે નોર્મલ આપણે જીરા પાણી પીએ અને 7, 7:30 આપણે નાસ્તો લઈએ, એટલે નોર્મલી 12 કલાકનું આપણે જે રૂટીન હોય ઉપવાસનો એ થઈ જાય છે અને એનું સારું એવું રિઝલ્ટ પણ મળે છે. અને છે તે રિઝલ્ટ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાનું, તો તમે એ અપનાવી શકો, બરાબર છે? ભૂખા ન રહ્યો, પણ તમે આવી રીતના થોડું થોડું અપનાવી શકો. પછી હું ચાટ કરતી ને તો એ દરમિયાન છે ને હું પાણી પીતી 3.5 લીટર જેટલું દિવસ દરમિયાન, 3થી 3.5 લીટર જેટલું પાણી પીવાનું. નોર્મલી શિયાળાની ઋતુમાં તમે થોડુંક એવું દિવસ દરમિયાન સતપ કરીને પીવો ને તો પણ ચાલે, અને એમનેમ નોર્મલી ગોળાનું પાણી પીવો ને તો પણ ચાલે. શિયાળાની ઋતુ એવી છે કે ઠંડી ઋતુ છે એટલે આપણને છે ને એવું લાગે કે આપણા બોડીને છે ને તરસ નથી લાગતી, પાણીની જરૂરિયાત નથી, એટલે આપણે પાણી નથી પીતા, બરાબર છે? પણ એવું નથી હોતું, શરીરને પાણીની જરૂર તો હોય જ છે. તો એના માટે તમારે છે ને ટાઈમ અલાર્મ મૂકી દેવાનો છે કે તમે આ ટાઈમે અડધી અડધી કલાકના ટાઈમે અલાર્મ મૂકી દો એટલે તમને યાદ રહે કે આપણે આ ટાઈમે પાણી પીવાનું છે, નહીંતર આખો દિવસ દરમિયાન તમને પાણી યાદ નહીં આવે શિયાળાની ઋતુમાં. એટલે તો એ રીતના કરવાનું છે, એટલે તમને પાણી પીવાનું ન ભૂલાય, બરાબર છે? અડધો અડધો ગ્લાસ આપણે જે નોર્મલી આપણે જે સાઇઝનો ગ્લાસ હોય ને એ અડધી અડધી કલાકે એક એક લઈ લેવાનો, એ પાણી પીવાનું છે. પ્લસ બીજું કે આ ઋતુ શિયાળાની ઋતુમાં છે ને તમારે ભરપૂર વેજીટેબલનો ઉપયોગ કરવાનો છે. પાંદડાવાળા ભાજી, પાલક છે, મેથી છે, ધાણા છે, લીલું લસણ છે, લીલા કાંદા છે, એનો ભરપૂર ઉપયોગ કરવાનો છે. બધું કોઈ બી વસ્તુ તમે બનાવો તો તમે આની અંદર બધું વસ્તુ એડ કરીને બનાવવાનો છે. ખાસ કરીને પાલકનો, પાલકથી તમારા જે હેર છે, સ્કીન છે, એ બધું સારું એવું થાય છે.
હેરનો ગ્રોથ પણ સારો એવો થાય છે પાલકના ઉપયોગથી. પછી તમારે છે ને બધા જ વેજીટેબલ, અને આ ઋતુમાં તમને ખબર જ છે કે આપણે શાકભાજી પણ સારું એવું મળી જાય છે અને સસ્તું પણ મળી જાય છે, તો તમે આરામથી બધા જ વેજીટેબલનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે. પ્લસ આ ઋતુમાં છે ને ભૂખ બહુ લાગે, બરાબર. હવે ડાયટ કરતા હોય તો ભૂખ લાગે, તો એટલા માટે જ કહું છું કે શાકભાજી એને તમે વધારે ખાશો ને ફાઇબરવાળી વસ્તુ ખાશો એટલે તમને છે ને ભૂખ ઓછી લાગશે. તમે આ શિયાળાની ઋતુમાં પ્રોટીનવાળી વસ્તુ જેમ કે દિવસ દરમિયાન દાળનો ઉપયોગ કરી શકો, મગની, તુવેરની, અડદની દાળ છે, ચણાનું શાક છે, કઠોળનું શાક છે, આપણે તુવેરનું કે ચોળીનું, મગનું, એ બધા શાકનો ઉપયોગ દિવસ દરમિયાન એક વખત કરવો. પ્રોટીન જરૂરથી લેવું જોઈએ. પનીર છે, તમે ચણાના લોટના પુડલા બનાવો તેની અંદર પનીરનો ઉપયોગ કરો, પ્રોટીનવાળી વસ્તુ તમે લઈ શકો. હવે નેક્સ્ટ વીડિયો આવશે ને એમાં હું તમને વજન પ્રમાણે કેટલું પ્રોટીન શરીરને લેવું, કઈ રીતના લેવું, કેવી ગણતરી કરવી ને હું એક નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવીશ કાલના વિડીયોમાં. આજે મેં કઈ કાળજી રાખીને એ કહું છું, બરાબર. તો દિવસ દરમિયાન આ વસ્તુ હું લેતી, પ્રોટીનનું ખાસ ધ્યાન રાખતી, બરાબર છે. પછી બહારની વસ્તુ બિલકુલ નથી ખાધી, મતલબ બહારનું કે જંક ફૂડ છે, આપણે પાણીપુરી છે, કોઈ બી ઈચ્છા છે ને એ તમારે નથી કરવાની, ખાવાની નથી બહારની વસ્તુ. તમે ઘરે બનાવીને મસાલાનો ઉપયોગ કરીને લઈ શકો, પણ બ્રેડવાળી વસ્તુ છે, બેકરીવાળી વસ્તુ છે, એવી કોઈ પણ વસ્તુ તમારે છે ને નથી લેવાની. અને એ વસ્તુ તમે જો સ્ટોપ કરશો ને એટલે તમારો સારો એવો વજન છે ને આરામથી ઘટાડી શકાશે, બરાબર છે. અને બીજું એ કે હું છે ને શિયાળાની ઋતુમાં છે ને સવારે અને સાંજે સુવા ટાઈમે અચૂક આપણે ગરમ પાણી લઈએ એ લેતા જ તે. પ્લસ હું ચાલવા જાતી, શિયાળાની ઋતુમાં ચાલવા જવાની બહુ મજા આવે, ઠંડુ ઠંડુ મસ્ત વાતાવરણ હોય અને ગરમી પણ ન થાય, પરસેવો ન વળે, એટલે ચાલવાની બહુ મજા આવે. તો ચાલવા જાજો, સૂર્ય નમસ્કાર કરજો, કપાલભાતી કરજો ઘરે, બરાબર. નોર્મલી તમે કસરત તમને જે ગમતી હોય ઘરે, અમુક વીડિયો તમે યુટ્યુબમાં જોયા હશે તો એ કસરત તમે ઘરે કરી શકો છો શિયાળાની ઋતુમાં. તમે આ શિડ્યુલ બનાવી લેજો, બરાબર છે, કે કયા ટાઈમે શું કરવું ને એ. અને હા, હું ટાઈમ ફિક્સ રાખતી, હું જ્યારે ચાર્ટ કરતી ને તે મારે જે ટાઈમે જે ખાવાનું હોય ને એ જ ટાઈમે ખાતી. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. તમે એ ટાઈમ તમે શિડ્યુલ ફિક્સ કરી લેજો ને એટલે તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે ને ફટાફટ રિઝલ્ટ જોવા મળશે, બરાબર છે. કેમ કે આપણા બોડીને એ બી હેબિટ પડી જાય છે કે એ ટાઈમે આપણને એનું જે કાર્ય હોય ને એ કરવા લાગે છે, એટલે સારું એવું વજન પણ ઘટે છે. આ મારો પોતાનો અનુભવ છે, તમારી સામે જોઈ શકો છો. અને 2 વર્ષ પહેલાં મેં સારું એવું વજન ઘટાડ્યો હતો, અત્યારે પણ એટલો જ છે, 60-61. મેં તમને કીધું હતું કે આપણે નોર્મલી લગ્ન પ્રસંગમાં કે બહાર ગયા હોય, દિવાળી પર ખાવાનું થયું હોય એટલે 61 61-62 જેવો બતાવે, બાકી નોર્મલી 60-61 જેવો તો રહે જ છે. કિલો વજનનો ફેર પડે, વધારે ન પડે, ધ્યાન રાખીએ ને તો. બીજું એ કે છે ને ગ્રીન ટી જરૂરથી પીજો શિયાળાની ઋતુમાં. જે લોકોને હેરફોલનો પ્રોબ્લેમ હોય ને એ લોકોએ ન પીવી ગરમ, કેમ કે થોડી ગરમ પડે એટલા માટે. બાકી તમે છે ને ગ્રીન ટીનો ઉપયોગ કરજો અચૂકથી 4 વાગે, બહુ સારું રિઝલ્ટ છે એનું અને સારી. અને તમે ઘણા પૂછે છે કે દીદી તમે કઈ ગ્રીન ટી પીતા, તો હું છે ને મેડિકલમાંથી લિપ્ટોનની અમુક અલગ અલગ તુલસીવાળી આવે છે, ક્યારેક અદરકવાળી, મધવાળી, એવી અલગ અલગ ઉપર લેબલ મારેલા હોય છે. તો હું કોઈ પણ વસ્તુ દર વખતે અલગ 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 ટ્રાય કરતી, ફિક્સ નહોતું કે દર વખતે આજ હું વાપરતી ને એ. કદાચ મને એવું લાગે કે આ વખતે તુલસીની પીધી છે તો નેક્સ્ટ વખત અદરક કે મધની કે એવી લીંબુની આવે એ હું લેતી. ટેસ્ટ પણ અલગ થઈ જાય અને ફ્લેવર પણ બદલી જાય ને એટલા માટે, એટલે અલગ અલગ થઈ જાય બધું એટલા માટે. તો તમે એ ટ્રાય કરજો, બરાબર છે. પછી વચવચમાં જો તમને ભૂખ લાગે તો મખાના છે, ડાળિયા, વટાણા એવી વસ્તુ રાખજો. અને હા, મેં અત્યારે છે ને મસ્ત મુખવાસ બનાવી લીધો છે. આ સિઝનમાં શિયાળાની ઋતુમાં છે ને આપણે એમ કહીએ ને સીડ્સ, ચિયા સીડ્સ છે, પમ્પકિન સીડ્સ છે, અળસીના બીજ છે, પછી સૂર્યમુખીના બીજ છે, એ બધા તમારે ખાવા જોઈએ. એનાથી સારો એવો ફાયદો થાય છે આપણા બોડીની અંદર અને સારું એવું વજન પણ ઘટે છે અને ભૂખને સંતોષાય છે, એટલે વજન આપણું ઘટે છે, બરોબર. તો શું કરશો તમે? મેં અત્યારે છે ને મુખવાસ બનાવી લીધો છે અળસીનો, પમ્પકિન સીડ્સનો અને સૂર્યમુખીના બીજનો, જે હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ કે કઈ રીતના કરવાનો છે ને કેવી રીતના ખાવાનો છે ને એ, કેમ કે વિડીયો વધારે લાંબો થઈ જશે તો તમને છે ને આઈડિયા નહીં આવે કે શું કરવું ને તે. તો તમે પણ જોજો કે મેં છે ને આ શિયાળાની ઋતુમાં કઈ રીતના ધ્યાન રાખીને કઈ વસ્તુનું ધ્યાન રાખ્યું ને તે. પેલું તે બહારની વસ્તુ નહીં ખાવાની, બરાબર છે. બીજું ઘરે લીલા શાકભાજી, લીલા પાંદડાવાળા શાકભાજીનો ભરપૂર ઉપયોગ કરવાનો, દૂધીનો ભરપૂર ઉપયોગ કરવાનો, જ્યુસનો ઉપયોગ કરવાનો. જ્યુસ આપણે જે શાકભાજી દૂધીનું જ્યુસ બનાવીએ ને તે, એનો ઉપયોગ પીવામાં કરવાનો. બહારની વસ્તુ સાવ બંધ. પછી આપણે સીડ્સનો ઉપયોગ કરવાનો, ગ્રીન ટી પીવાની શિયાળાની ઋતુમાં, ચાલવા જવાનું અને એક ટાઈમ જમવાને બદલે 5થી 6 ટાઈમ અલગ અલગ ટાઈમે આપણે જમવાનું. ટાઈમ આપણે જે ખાવાનો ટાઈમ હોય ને એ ફિક્સ રાખવાનો, બરાબર છે. એટલે તમારું સારું એવું વજન ઘટશે મારી જેમ જ તે. અને શાંતિ રાખવાની, ધીરજ રાખવાની. કહેવાય ને કે ધીરજના ફળ મીઠા હોય એમ. હડબડીમાં કોઈ બી કામ સારું ન થાય, ઉલટાનું બગડે. ઘણી આપણે એમ કહીએ ને કે અમે આ કરી લઈએ, આ કરી લઈએ, ફટાફટ વજન ઉતારવાની કોશિશમાં કેવું થાય ખબર, અમુકનું વજન વધતું જાય. તો ધીરજ રાખજો. 5 ટાઈમ જમીને પણ તમે સારું એવું વજન ઘટાડી શકો છો, તો શું કામ તમારે એક ટાઈમ જમીને ભૂખ્યા રહીને વજન ઘટાડવું, વળ ખાવા, એ વળ ન ખાતા એટલે તમારો સારો એવો વજન ઘટશે. અને વિશ્વાસ રાખજો. અને આવી જ રીતના હું તમને મારી જે બધી આદત છે હું તમને કહેતી રહીશ કે તમે આ રીતના શિયાળાની ઋતુમાં આ કરજો એટલે તમારું સારું એવું વજન ઘટશે.
તો જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. હવે મળીશું એક નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.